આપણે અમારો પાકો ભાઈબંધ એવા નાથાલાલ. તો જુઓ, આ છે અમારા નાથાલાલ.
હા, નાથાભાઈ, હા. હેલો મિત્રો, નાથાભાઈ છે હો.
આપણને મળી ગયા છે આપણા જૂના ભાઈબંધ એવા નાથાભાઈ, જે એની મોજમાં છે અત્યારે. એને આંખનું ઓપરેશન કરાવ્યું એટલે ચશ્મા બસમા લગાવેલા છે. તો જો, હા, જો અમારા નાથાભાઈ માટે સ્પેશિયલ છત્રી આવી ગઈ, જુઓ તમે. હાલો તો જઈએ આપણે હજી આગળ, બતાવું છું તમને આગળ કેવું છે આ તે બધું. જોવો તમે Melani moj તો ખાલી જુઓ, પબ્લિક ઘણું છે. તો આવી રીતે આ ચીભડીયો મેળો છે, તમે જુઓ. ને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરજો કે આ તમે અમારો વિડીયો આ કયા ગામથી જોવો છો. બન્યા રહેજો વિડીયોમાં. આજે આપણે આગળથી બતાવશું કે છેલ્લે મેળો પૂરો થાય ત્યારે કેવું કેવું પબ્લિક હોય છે અને કેટલું હોય છે, કેવી રીતે હોય છે. તો બન્યા રહેજો વિડીયોમાં, કેમ કે આ પીપોડા વાળાની તો હદ થઈ ગઈ છે ભાઈ, કઈ સંભળાવાય દેતા નથી.
તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ સંતોષભાઈ સમોસા વાળા ન્યા. આ છે સંતોષભાઈ સમોસા વાળા. તો હું ડીશ નું શું છે સંતોષભાઈ સમોસામાં?
આજ મેળો છે એટલે 20 ના 6 છે.
20 ના 100 સમોસા સંતોષભાઈ આપે છે અને ખિસ્સામાં રોકડા ન હોય તો ગૂગલ પે પણ રાખે છે. તો આવો સંતોષભાઈ ની આપણે કુટીમાં છે સમોસા, તો પધારો. અને આપણે ભાઈ ભરતભાઈ પડિયાર કાંથી આપણો સબસ્ક્રાઈબર જે બી ના ગમે ત્યારે લાઈટ વહી જાય, 5 મિનિટમાં લાઈટ આવી જાય, ટીસી 10 મિનિટમાં ટીસી બદલાવી નાખે ભરતભાઈ. ખાલી મિસ કોલ ઉપર ટીસી બદલાવી જાય ભરતભાઈ જેબી વાળા. તો હેલો મિત્રો, આ છે આપણે ગોબરભાઈ, મારા જ ગામના ખાસ મિત્ર, મારા દાદાનો છોકરો છે અને એને પણ બે ચેનલ ચાલે છે. એક છે માહિતીનું પેજ અને બીજી કઈ ચેનલ છે ગોબરભાઈ?
કંઈક છે ગુજરાત ન્યૂઝ 24/7.
હા, તો ગોબરભાઈની બે ચેનલ ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો હેલો મિત્રો, આપણે હવે આગળ જઈએ છીએ મેળામાં. તો હેલો મિત્રો, હવે મેળામાં થોડીક ગળદી વધારે થાય એવું લાગે છે, તો હવે મેળાની હાસી મજા હવે આવશે. આ આપણે શાંતિભાઈ છે, શાંતિભાઈ, હા એમડી. તો હેલો મિત્રો, આપણો યુટ્યુબર આવી ગયો છે. હમણાં થોડાક દી માટે ભણવા ગયો હતો, તો આપણે એને પૂછીએ શેમાં રજા લઈને આવ્યો છે. કેમ ભાઈ તું રજા લઈને આવ્યો, ભણવા ગયો ના કે આમ હાથમ આઠમમાં 3-4 દી રજા છે એટલે આવ્યો કે સારું નતું લાગતું અહીંયા?
હા, સારું તો લાગતું, પણ અહીંયા સાતમ આઠમની રજા હતી તે આવ્યો પછી.
તો મિત્રો અહીંયા આપણે હાથમ આઠમમાં 3-4 દીની નિશાળમાં રજા છે, તો અહીંયા સ્પેશિયલ ફરવા માટે આવ્યો છે. આપણો યુટ્યુબમાં આને 1 2 3 વિડીયોમાં પાત્ર ભજાવેલા છે. તો હાલો હવે આપણે આગળ જઈએ વિડીયોમાં. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભગીભાઈ જોડિયા પાસે. તો ભગીભાઈ કેમ તમે આ એકલા?
તો ભાઈ એ જ્યાં પરબ કરવા.
પરબ તો અહીંયા ન થાય, પરબ તો આપણે અહીંયા ડોળિયામાં છે.
અહીંયા પછી એકલા હોય તો મજા આવે.
એમ થોડું હાલે ભલામણા. આ ભગીભાઈના લગ્ન થઈ ગયા છે અને બાયું બીજા પરબ કરવા ગયા, આમ થાકી જાય ભાઈ, એમ થોડું હોય ભાઈ. અમે તો કઈ છે નહીં એટલે એકલા આટા મારીએ, તમે તો હોય તો લાવો ભાઈ. ભગીભાઈ કેમ રહ્યો મેળામાં, કેમ છે આમ?
ના, જોરદાર.
બસ તો રેડી. હાલો હેલો મિત્રો, તો આપણે હિંમતભાઈ, શાંતિભાઈ, તમે બે જણા ખાય એટલે આપણે સિંગ લઈ આવો બાફેલી, કારણ કે હવે મેળામાં ગળદી છે, ગડાય એમ નથી ભાઈ. તો સિંગ લઈ આવો, ખાઈ પછી પાછા ઘડી ખમણ બનાવીએ. હાલો તો અમે હા સિંગ લેતા આવો. હાલો અમે અહીં બેઠા.
તો જાય છે અમારે હિંમતભાઈ ને બાફેલી માંડવી લેવા. સિંગ એટલે ઓલી ખાર સિંગ નહીં, આપણે બાફેલી માંડવી તો જાય છે લેવાને, આગળ લઈને આવે પછી આપણે થોડીક બજાવી નાખી. તો બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે હિંમતભાઈ અને લઈ આવ્યા છે જો સિંગ. તો આપણે બેઠા બેઠા હમણાં ખાઈ નાખીએ. જો આ કંઈક બાફેલી આવી રીતે આવે છે. તો હાલો સિંગ ખાવા બધા, અને થોડીક વાર ઇંતજાર કરો ત્યાં સુધીમાં અમે સિંગ ખાઈ નાખી. હેલો મિત્રો, તો જો માંડવી ખાઈ ખાઈને આપણે કાઢી નાખ્યા છે પોતરા, અને હાલો આપણે જાય છે હવે શરબત અને પાણી પીવા જ્યાં ફરી જ મળે છે. તો હાલો જાય છે શરબત બાજુ. આપણે વિડીયો બંધની ચાલુ રાખીને જવાનું છે, Melani moj માનતી જવાનું છે અને જવાનું છે. જુઓ આવી રીતે આ બધા ભાવેશભાઈ તો આગળ જ હોય. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે એટલે કે ત્યાંથી જવો. તો આ છે આપણા સબસ્ક્રાઈબર બધા. તો એ એમ કહે છે કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો જઈશું આપણે આગળની બાજુ.
પીપોડા વાળાએ તો હદ કરી દીધી છે હો ભાઈ આજ. ને અમાર જીતુભાઈ ની તો ગાડી પર હેઠા ને ઉતરતા, કેમ કે ગાડી થી હેઠા ઉતરે ને તો ગાડી પડી જાય, ઘોડી ખૂટી જાય, એટલે એ આટો છે ને ગાડી પર હેઠા ને ઉતરતા. તો આ ભાઈબંધની ઈચ્છા હતી કે આપણે ભાઈ અમને બ્લોગમાં લઈ લ્યો કે અમે તમને સબસ્ક્રાઇબ કરશું, તો આપણે એનો પણ વિડીયો બનાવી લીધો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો જઈશું આપણે આગળ.
એમ અવાજ આવે છે તો લાઈક કરો. હેલો મિત્રો, આપણે આ 100 સબસ્ક્રાઇબર છે, તો આપણે એને કહીએ કે અમારા વિડીયોને થોડીક મદદ કરો, લાઈક કરવાનું કહો. હલો ભાઈ,
ઈ પણ મેળામાં જવા આમ જોવો તમે એનું મોઢું તો જોવો.
બોલ બોલ, લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો કે.
તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. હાલો આપણે જઈએ છે હવે શરબત બાજુથી, તો બને રહેજો વિડીયોમાં. રહેવાની જરૂર નહીં. તો આ જો શરબતનો ટેમ્પો આવી ગયો છે, બધું ફ્રીમાં જ છે શરબત ઇલા ભાઈ. તો જો આ સેવામાં શરબત છે અને આપણે પોગી જાય છે શરબતની બાજુ. શરબત પીવું હોય ને શરબત અને પાણી પીવું હોય ને પાણી.
હેલો મિત્રો, આ છે આપણા સોંડાભાઈ ચૌહાણ, જે દર વર્ષે પાણી અને શરબત કાંઈક ને કાંઈક નવું વસ્તુ આપણી સેવા માટે અહીંયા મેળામાં લાવે છે. એક રૂપિયાનો ખર્ચ વગર બસ આ સેવા કરે છે. ખાલી બસ બાપા સીતારામ બોલો અને શરબત પીવો ફ્રીમાં.
તો સોંડાભાઈ માટે એક લાઈક કરી દેજો અને કમેન્ટમાં બાબા સીતારામ લખી દેજો.
તો આ શરબત સોંડાભાઈ માટે એક લાઈક કરી દેજો.
હાલો તો આ બધા પી નાખ્યું છે અને આપણે પણ પી નાખ્યું છે. જો ભાઈ અહીંયા હોય એટલે ગાડીને છે ને ઘોડી નીચે કંઈક મૂકવું જ પડે, જેમ કે જો આવી રીતે હાલત થઈ, જો કોકની ને કોકની ગાડી પડતી રહે છે અને ભાંગી તૂટી જાય છે. જો તમે આવી જ રીતે કંઈક પડતી રહે. તો આ ભાઈ અમારે જો કોક આવ્યા છે અને ગાડી ઊભી કરી દીધી છે. તો અહીંયા મેળામાં આવો એટલે આવી રીતે છે ને ગાડીને છે ને ઘોડી નીચે ગમે એ કંઈક મૂકવું એટલે પડે નહીં.
હેલો મિત્રો, કેમ છો બધા? તો આપણે પહોંચી ગયા છીએ ડોળિયા મેળામાં. તો તમે જોઈ શકો છો કે આપણે આ ભાવેશભાઈ છે અને આ ભાવેશભાઈની ચેનલ છે કાઠિયાવાડી 1204. તો તેને લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, અને જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે ને મારી યુટ્યુબ ચેનલનું નામ છે રાજુ vlog 002, તેને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને અમારા ભાવેશભાઈ અને સાથે સાથે અમૃતભાઈ પણ સરસ વિડીયો લાવતા રહે છે, તો લાઈક કરો.
જો પાછી એલા ભાઈ ગાડી ઉપર ગાડી પડતી જાય છે, કોકની ને કોકની ગાડી તો પડી જ જાય છે. તો જો આમ અહીંયા તમે આવો ને એટલે આમ ઘોડી હેઠે કંઈક છે ને મૂકી દેવું. જો આ બધા છે ને બધા ચતુર છે, જો આમ કેમ ઘોડી હેઠે પાણકો મૂક્યો, તો આમ એવી રીતે કંઈક મૂકી દેવું. જો આ પછી આ તો ધરમ કરવામાં ધાડ પડે, પણ જો આવડા લોકો ઊભી કરી દીધી છે.
તો હેલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે વરસાદ વધી ગયો છે અને હવે મેળામાં નીકળ્યા પપુડા સિવાય બીજું કાંઈ નથી. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો હાલો, જય માતાજી. આગલા vlog માં ભાદરવી દશમનો મેળો ભરાય ત્યારે મળીશું ફરી એકવાર vlog માં.